દોસ્તો, જીવનને કેવી રીતે જીવવું એ જાણવું છે તો આવો મારી સાથે આજે પતંગ પર બેસી અને ઊંચે આકાશમાં આ પ્રશ્નનો જવાબ શોધવા માટે જઈએ. નમસ્કાર દોસ્તો, ઉત્તરાયણના આજે આ આનંદના તહેવારમાં હું Bharat Sakhwala વિચારોની વચ્ચે કોલમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, ઉત્તરાયણ એટલે આમ તો ઉમંગનો તહેવાર, તરંગનો તહેવાર, પવનનો તહેવાર, પતંગનો તહેવાર. દોસ્તો, ઉત્તરાયણ સરસ મજાના સંદેશાઓ આપણા સૌના માટે લઈને આવી છે. ત્યારે એક નાનકડું બાળક કે જે આકાશમાં ઉડતા પતંગને એક ધારી નજરે નિરખી રહ્યું હોય, એ બાળક વાસ્તવમાં પૃથ્વી પર હોતું જ નથી. એ પતંગ એના મનને પણ આકાશની ઊંચી ઊંડાઈઓમાં ઉડાવીને લઈ ગયો હોય છે. આવો સરસ મજાનો પર્વ એટલે ઉત્તરાયણ. મિત્રો, એક સરસ મજાનો સંદેશ કે જેમાં એક બાળક ઉત્તરાયણના દિવસે પોતાના ઘરની અગાસી પર પવન ન હોવા છતાં પણ સતત પ્રયત્ન કરી અને એ પતંગને ઉડાવવા માટે પ્રયત્ન કરી રહ્યો છે. ત્યારે એ બાળક આપણને એક સંદેશ એ આપે છે કે પ્રયત્ન કરતા રહીએ, સફળતા મળે કે ન મળે. દોસ્તો, પવન ક્યારે આવશે એ આપણા હાથની વાત નથી, પણ પ્રયત્ન કરવો એ આપણા હાથની વાત છે. અને એ બાળક સતત એ પતંગને પોતાના પ્રયત્નો વડે ઉડાવવા માટે પ્રયત્ન કરે છે અને ક્યારેક પવનની એક સરસ મજાની લહેર આવી અને એ પતંગને પોતાની સાથે આકાશમાં ઉડાવીને લઈ જાય છે. જીવનનું પણ કંઈક આવું જ છે મિત્રો. ચાલો પ્રયત્ન કરીએ, મહેનત કરીએ, ક્યારેક ઈશ્વરના મહેનત રૂપી આશીર્વાદ, ઈશ્વરના આ નસીબરૂપી પવન આપણી સાથે ભેગો થશે અને આપણા નસીબને, આપણા આ પ્રયત્નને આકાશની ઊંચી ઉડાનો સુધી લઈ જશે. મિત્રો, એક બાળક કે જે સતત ઉત્તરાયણનો આખો દિવસ પતંગો ભેગા કરવામાં વ્યતીત કરી દે છે, એ બાળક ઘણા બધા જોખમો ઉઠાવીને ઉત્તરાયણ જેવા મહામૂલા તહેવારનો ઉપયોગ પતંગ લૂંટવામાં કરે છે. પોતાના જીવના જોખમે સાંજ સુધીમાં ઘણા બધા પતંગો એ ભેગા કરી લે છે. લાલ, પીળા, લીલા, સોનેરી, નાના મોટા આવા પતંગનો મોટો ઢગલો એની પાસે હોય છે. પણ એ બાળકને એ નથી ખબર કે એણે ઉત્તરાયણ જેવો મહામૂલ્ય તહેવાર ગુમાવી દીધો છે. મિત્રો, શું આપણે પણ કંઈક કંઈક આ બાળક જેવા નથી? સંપત્તિ એકઠી કરવાની લહાયમાં આપણે શું આપણા જીવનને ગુમાવી રહ્યા નથી? આખું જીવન સતત દોડધામ કરી આપણા જીવના જોખમે, આપણા પરિવારના જોખમે આપણે સતત સંપત્તિ એકઠી કરતા રહીએ છીએ. અને જ્યારે જીવનના અંત સુધીમાં આપણી પાસે બહુ સરસ મજાની સંપત્તિ, ઘણી બધી સંપત્તિ ભેગી થઈ જાય, ત્યારે આપણા હાથમાંથી આ સંપત્તિ કરતાં પણ વધારે મહામૂલ્ય એવું આપણું જીવન છે, એ જતું રહ્યું હોય છે. તો ચાલો દોસ્તો, જીવનમાં કંઈક સરસ મજાનું મેળવવા માટે આનંદ કરીએ, કારણ કે ગમે તે હોય, જીવનને ગમે તે પરિપ્રેક્ષ્યમાંથી જુઓ, જીવનનું અંતિમ અને અલ્ટિમેટ લક્ષ્ય એક જ છે અને એ છે આનંદ કરવો, ખુશ રહેવું. દોસ્તો, કોઈ બાળક છે એ પતંગ ખરીદીને ખુશ થાય છે, તો કોઈક બાળક પતંગ વેચીને, કોઈક બાળક પોતાનો પતંગ આકાશમાં ઊંચે ઉડાવીને ખુશ થાય છે, તો કોઈક બાળક એ જ પતંગ કાપીને ખુશ થાય છે, કોઈક બાળક એ કપાયેલા પતંગને પકડીને ખુશ થાય છે, તો કોઈક બાળક એ પતંગને ફાડીને ખુશ થાય છે. દોસ્તો, બધા જ બાળકોનું એક લક્ષ્ય એ છે કે આનંદ મળે. તો આવો આ ઉત્તરાયણના સરસ મજાના પર્વને આનંદ અને ખુશીઓ સાથે, પરિવાર સાથે વહેંચીએ. ઉત્તરાયણની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આભાર.